નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ભાવનગર જિલ્લા સમિતિના મહામંત્રી તરીકે પત્રકાર એકતા પરિષદના હોદ્દેદાર તરીકે મહિપતસિંહ જાડેજાની બીજી ટર્મમાં બિનહરીફ નિમણૂક. પત્રકાર એકતા પરિષદ ગુજરાત સંગઠનમાં ભાવનગર જિલ્લા અધિવેશનમાં ગુજરાત અધ્યક્ષ શ્રી લાલુભાઈ કાત્રોડિયા તેમજ ભાવનગર જિલ્લાના પ્રમુખ મિલનભાઈ કુવાડિયાના અધ્યક્ષસ્થાને ભાવનગર જિલ્લા સમિતિના મહામંત્રી તરીકે પત્રકાર એકતા પરિષદના હોદ્દેદાર તરીકે મહિપતસિંહ જાડેજાની બીજી ટર્મમાં બિનહરીફ નિમણૂક કરવામાં આવી. તેમજ સંગઠનના કામ કરવા જવાબદારી સોંપવામાં આવી. તેમજ જિલ્લા અને તાલુકાઓમાં સંગઠનનો વ્યાપ વધે, વધુ પત્રકારો આ સંગઠન સાથે જોડાઈને સંગઠનને વધુ મજબૂત બનાવવા તેમજ પત્રકાર એકતા સંગઠનના માધ્યમથી થતા કાર્યક્રમોને સફળ બનાવવા, બહોળી પ્રસિદ્ધિ આપવા તેમજ નાના પત્રકારોના માર્ગદર્શક બની પત્રકાર પરિવારના સુખ દુઃખના સાથી બનવા તેમજ સંગઠનની મિટિંગમાં શિસ્તબદ્ધ હાજર રહી શિસ્તબદ્ધ સંગઠન બનાવવા કાર્ય કરતા રહો તેવી અપેક્ષા સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી.